નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર માટે ખુદ ભાજપના જ કાર્યકર દ્વારા એવી ટિપ્પણી કરવામાં આવી હતી જેનાથી કાર્યકરોમાં બે ભાગલા પડી ગયા હતા અને અંતે વોટ્સએપ ગ્રુપમાં ચડભડ થતા સાવલી ભાજપમાં જૂથબંધી માજા મૂકી હોય એવું ફલિત થઈ રહ્યું છે.
સાવલી ભારતીય જનતા પાર્ટીના સંગઠન સહિતના અગ્રણી કાર્યકરો પોતાના વિચારોની આપલે કરી શકે તે માટે વડોદરા જિલ્લો નામનું વોટ્સએપ ગ્રુપનું ગઠન કરવામાં આવ્યું છે. આ ગ્રુપમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા થયેલા કામોની જાણકારી લોકો સુધી પહોંચાડવા માટે દેવદુર્લભ કાર્યકરો મચી પડે છે. આ ગ્રુપમાં ડેસર તાલુકા કિસાન મોરચાના મંત્રી અને social media in-charge Dinesh Patel દ્વારા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના એક ફોટો ઉપર ધારાસભ્યની તુલના સાવજ જોડે કરવામાં આવી હતી. એમ તો સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર સરકારના હુલામણા નામે જ ઓળખાય છે. જો કે વારંવાર આ સરકાર ગાંધીનગરમાં બેઠેલી સરકાર જોડે સમયાંતરે શિંગડા ભેરવે છે એ એક અલગ વિષય છે. પરંતુ આ વોટ્સએપ ગ્રુપમાં દિનેશ પટેલની કોમેન્ટ ઉપર દીપો રાજપૂત નામના કાર્યકરે વળતો જવાબ આપતા ધારાસભ્ય કેતન ઇનામદારને બટાકાનો હાવજ ગણાવીને રોડનું કામ આજે પણ બાકી બોલતું હોવાનું જણાવ્યું હતું. એને પરિણામે ધારાસભ્ય કેતન ઇનામદારના સમર્થકો આ કાર્યકર ઉપર તૂટી પડ્યા હતા. એટલું જ નહીં, પરંતુ આ કાર્યકરે આગળ લખ્યું કે રોડનું કામ પૂરું કરવા માટે કેતન ઇનામદારના બંગલે ધક્કા ખાઈને થાકી ગયા અને પહેલા રોડ બનાવો પછી હાવજ બનજો એવી આકરી ટિપ્પણીથી કેતન ઇનામદારના સમર્થકોને ભયંકર લાગી આવ્યું હતું. સિસોદિયાપુરા ઉપરવાસની કુંપળ ગ્રામ પંચાયત અંતર્ગત આવતા ગામમાં રોડની વ્યવસ્થા આજે પણ નહીં કરી શકનાર સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારને ખુદ ભાજપના જ કાર્યકરે બટાકાનો હાવજ કહ્યા બાદ પણ મચક મારી નહોતી. તો બીજી તરફ સાવલી MLAના સમર્થકોએ દીપો રાજપૂતને ગ્રુપમાંથી હાંકી કાઢવાની માંગ કરી હતી. તો દિનેશ પટેલે તો પોતાના ગામમાં રોડની વ્યવસ્થા જેવી ન્યાયિક માંગ કરનાર કાર્યકર માટે લુખ્ખો શબ્દ વાપરીને રોડની પરિસ્થિતિ શું છે એની વધુ જાણકારી સરપંચ પાસેથી મેળવી લેવાનો દુરાગ્રહ પણ સેવ્યો હતો. એક તરફ ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ભારતીય જનતા પાર્ટી માટે પ્રાણવાયુ એવા કાર્યકરો માટે દેવ દુર્લભ શબ્દ વાપરે છે, ત્યારે ખુદ ભાજપના નેતાઓ જ એમના કાર્યકરોને હળદૂત કરે છે એ ખરેખર દુઃખદ છે. અને આ પ્રકારના તુંડ મિજાજી નેતાઓના પરિણામે જ પાર્ટીનું ધોવાણ થાય છે એમ જિલ્લા ભાજપ સંગઠનના એક ઉચ્ચ નેતાએ નામ નહીં આપવાની શરતે જણાવ્યું હતું. જે રીતે સાવલી ભાજપના કાર્યકરે ધારાસભ્ય કેતન ઇનામદારને બટાકાનો હાવજ ગણાવતા એવો પણ પ્રશ્ન વાયુ વેગે ચર્ચાઈ રહ્યો હતો કે શું સાવલીનો વિકાસ એ આભાસી છે? શું સાવલીમાં ગ્રાઉન્ડ ઝીરોની પરિસ્થિતિ અલગ છે? શું સોશિયલ મીડિયા ઉપર સાવલી વિધાનસભા મત વિસ્તારનું ફૂલ ગુલાબી પિક્ચર રજૂ કરાઈ રહ્યું છે? આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓથી નારાજ કાર્યકરોને મનાવવા માટે સંગઠને ફરી એકવાર કમર કસવી પડશે એવા એંધાણ હાલ તો સાવલી પંથકમાં વર્તાઈ રહ્યા છે. જો કે આ ઘટના બાદ અભિવ્યક્તિની આઝાદીની એસી તેસી કરીને વોટ્સએપ ગ્રુપને એડમિન ઓનલી મોડ ઉપર કરી દઈને કાર્યકરોને કોમેન્ટ કરવાથી વંચિત કરી દેવાયા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.